મારા લગ્ન બીજી વાર થયા હતા, પરંતુ તેની પત્નીનું ઘણા વર્ષો પહેલા અવસાન થયું હતું. તેમને એક પુત્ર હતો જે સોળ વર્ષનો હતો. તે મારો પુત્ર હતો અને લગ્ન પછી મારા સૌતેલા દીકરાએ મને રોજ ઊંઘની ગોળીઓ આપીને મારી સાથે. મિત્રો, મારું નામ નીતા છે. ત્રીસ વર્ષની હતી, પરંતુ હજુ પણ મારો ક્યાંક સંબંધ થતો ન હતો. એટલી સરળતાથી નથી થતા. આજકાલના આ દુનિયામાં ઘણા લોકો છે જેવા કોઈની પુત્રીને લેતા પહેલા ખૂબ જ દહેજ અને પૈસાની માંગ કરે છે અને પછી કેટલીક છોકરીઓ એવી છે જેમનો રંગ ગોરો નથી અને તેમનામાં થોડી ઉણપ જોવા મળે છે. તેમને લગ્ન કરવામાં સમય લાગે છે અને સુંદર છોકરીઓના લગ્ન પહેલા થઈ જાય છે અને સામાન્ય દેખાવાની છોકરીઓ. મારો ભાઈ અને ભાભી અને ભાભીને ચૌદ વર્ષની દીકરી હતી. મારા ભાઈના લગ્ન નાની ઉંમરે થઈ ગયા. હું મારા ભાઈ કરતાં ઘણી નાની, કારણ કે હું ઘણા સમય પછી આ દુનિયામાં, કારણ કે ભાઈને નાની ઉંમરમાં સુંદર છોકરી મળી ગઈ હતી અને વહેલા લગ્ન કરવાની તેના નસીબમાં લખેલું હતું. તે બંનેનું જીવન ખૂબ જ સારું હતું, પણ અહીં હું રોજ થઈ રહી છે. મારે માટે ઘણા સંબંધો આવતા હતા, પરંતુ તેમાંથી કેટલાકમાં કંઈક બાળકોના પિતાનો સંબંધ પણ. આજે અમારા પડોશમાં રહેતી વર્ષા કાકી મારા માટે સંબંધ લઈને જાય તે ઘરે આવી ત્યારે તે ખૂબ જ ખુશ દેખાતું હતું. મેં તેને પીવા માટે પાણી આપ્યું અને તમારી ભાભી પાસે બેઠો. મને જોઈને કહ્યું, તું પણ મારી નજીક બસ, તારા માટે ખૂબ જ સારો સંબંધ લઈને આવીશ. છોકરો બહુ સરસ છે, તે સારી કંપનીમાં નોકરી કરે અને તેને ભાભીને કહ્યું કે છોકરાના પરિવારમાં પણ કોઈ તેની પાસે ભગવાને આપેલું બધું જ છે. છોકરાના પરિવારમાં કોઈ નથી. સાથે તેને પસંદ પણ કરી લીધી. ભાભી તેની વાત છે ખુશ થઈ ગઈ અને કહેવા લાગ્યા, ઝડપી અને તારો સંબંધ લઈને આવ્યો. અમને પણ છોકરાનો ફોટો જોઈએ અને મને તેના ઘર વિશે જણાવો. તેની પાસે મોટું ઘર છે અને સારી કમાણી કરે છે. એક મોટી કાર પણ છે. ઘરમાં દરેક પ્રકારની સુવિધા ઉપલબ્ધ. અમારે તો ત્યાં રાજ કરશે. તે કહ્યું કે છોકરો ખૂબ જ સુંદર હશે, પરંતુ તેની ઉંમર તેના ચહેરા પર સ્પષ્ટ દેખાતી હતી. ત્યારે કહેવા લાગ્યા, નાના ભાઈ ઘરે આવશે ત્યારે હું તેની સાથે વાત કરીશ અને તમને જવાબ આપે એ કહેવાનું શરૂ કર્યું. પણ તેમાં એક ખામી છે કે હું તમને કહેવાનું કહેવા લાગી, હા તો કહો. પછી તેને કહ્યું કે છોકરાના ઘરમાં બધું બરાબર છે, પરંતુ હું તમને કહેવાનું ભૂલી ગઈ કે તે પરણી અને તેને સોળ વર્ષનો પુત્ર છે. વર્ષાકાકીની વાત સાંભળીને મારા હોશ ઉડી ગયા, પરંતુ મેં લગ્ન કરી લીધા.